જય શ્રી કૃષ્ણ, welcome to Govardhan Imitation. આજે હનુમાન જયંતિ પર અમે સ્પેશિયલ ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. એકડો વોચ લઈને આવી ગયા છે, એકડો. તમે ખાલી એનો કલર કોમ્બિનેશન જોઈ લો, ડિઝાઇન ક્વોલિટી એકદમ તમને ગોલ્ડ જેવી લાગવાની છે. અને હનુમાન જયંતિ હોય તો કઈ સ્પેશિયલ ઓફર તો હોય જ ને ગોવર્ધનમાં. તો અમે લઈને આવી ગયા છે એન્ટિકની વોચની સાથે ડીઓ તદ્દન ફ્રી મળી જવાનો છે. એન્ટિકની વોચની કિંમત છે માત્ર ને માત્ર ઓગણીસો નવ્વાણું રૂપિયા. તેની સાથે તમને મળી જવાનો છે ઇમ્પોર્ટેડ બ્રાન્ડનો ત્રણસો નવ્વાણું રૂપિયાની એમઆરપી નો ડીઓ તદ્દન ફ્રી મળી જવાનો છે. આવા આવા નવા પ્રોડક્ટના અપડેટ માટે ગોવર્ધન ઇમિટેશનના એકાઉન્ટને ફોલો કરવાનું ભૂલતા નહીં અને આ ઓફરનો લાભ લેવા માટે પધારો ગોવર્ધન ઇમિટેશનમાં. અમારું એડ્રેસ છે પાંચ, જલારામ શોપિંગ સેન્ટર, બરોડા ફ્રી, વરાછા રોડ, સુરત. અમારો વોટ્સઅપ નંબર છે nine seven one two three two triple eight two. અને આ ઓફરનો લાભ ખાલી હનુમાન જયંતિના દિવસે જ મળશે. પાછળથી કોઈ પણ કસ્ટમરે આ ઓફર માટે તકરાર કરવી નહીં.